ખાપરોલ ઢાણી 237 કૂપન જમા કરાવે છે. ગલારામ ચૌધરી દાણદા 50 કૂપન જમા કરાવેલ છે. ગમન ગોલવી 50 કૂપન જમા કરાવેલ છે. દિયોદર, ગોલવી દિયોદર.
સોલંકી સુરેશભાઈ ગેળા લાખણી એમની 56 ટોકન જમા થયેલ છે. સુરેશભાઈ ગેળાથી એમની 50 ટોકન જમા થઈ ગયેલ છે. માળી કિરણભાઈ રમેશભાઈ તથા જીવાભાઈ લુંબાજી તથા પરેશભાઈ જીવાજી મોરથલ એમની ટોટલ 515 કૂપન અહીંયા ઓનલાઈન ટોકન જમા થયેલ છે. જે એજન્ટને ફટાફટ કૂપન અને બુક જમા કરાવવાની હોય ફટાફટ આવતા રહો, એટલે અમારું ને તમારું દરેકનું ટાઈમ સચવાય અને આપણું કાર્યક્રમ જલ્દી ચાલુ થાય. દિનેશભાઈ વિરોલ, સાવળારામ વિરોલ એમની ટોટલ 168 ટોકન જમા થયેલ છે. સાવળારામ ગમનાજી વિરોલ, દિનેશભાઈ પરાગજી વિરોલ. મારા મિત્ર શ્રી ગમનભાઈ ગોલવી એમની ટોટલ ટોકન જમા થયેલ છે. રબારી રવિનભાઈ વાલેર એમની ટોટલ 678 કૂપન અહીંયા રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના લકી ડ્રોની અંદર જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. સોલંકી કનુભાઈ ચેલાજી ગામ મોરાલ એમની 50 ટોકન રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના દામા રામપુરા અંદર જમા થયેલ છે. પ્રજાપતિ કલ્પેશભાઈ જગનજી, પ્રજાપતિ દિનેશભાઈ ઓબાજી એટા એમની મોરાલથી ટોટલ 100 કૂપન અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર.
માળી વિપુલભાઈ અજાપુરા એમની ટોટલ 1450 કૂપન ઓનલાઈન હિસાબ સહિત અહીંયા રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના દામા રામપુરાની અંદર જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. તેમજ વિપુલભાઈ સૌરાષ્ટ્રવાળાનું ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે, કારણ કે એમના દ્વારા ઓનલાઈન ટોકન નીકળેલ છે. વાઘારામ દેવારી કુડા એમની 75 ટોકન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. વાઘેલા પ્રવીણભાઈ તેમજ વાઘેલા પ્રકાશભાઈ વાલેર એમની 70 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. નરેશભાઈ દામા એમની 150 ટોકન અહીંયા હિસાબ સહિત જમા થયેલ છે. તમામ ઓનલાઈન લખેલ કૂપન જમા થયેલ છે. નરેશભાઈ દામા અને નવઘણભાઈ લોરવાડા. ગૌસ્વામી કલ્પેશપુરી લક્ષ્મણપુરી શેરગઢથી એમની ટોટલ 50 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. આંબારામ સવજીભાઈ વાવ એમની 50 કૂપન હિસાબ સહિત રામદેવ ફાઉન્ડેશન દ્વારા રામપુરીજી ગૌશાળાની અંદર લકી ડ્રોમાં જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. સુથાર પુનમાભાઈ તથા નાનજીભાઈ જસરા અને ચિત્રોડા એમની ટોટલ 77 કૂપન અહીંયા પેમેન્ટ સહિત રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ લકી ડ્રોની અંદર જમા થયેલ છે. દિનેશભાઈ માળી એમની 4 બુક એટલે કે 200 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. નાઈ પ્રવીણભાઈ જંતીભાઈ એમની ટોટલ 89 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. નાઈ પ્રવીણભાઈ જયંતિજી રબારી વેલાભાઈ પદ્માજી જડિયાલી, ખૂબ ખૂબ આભાર. ભાવેશભાઈ માળી SKM studio Dasharathbhai માળી એમની ટોટલ 171 કૂપન અહીંયા હિસાબ સહિત રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજનાની અંદર જમા થયેલ છે. ઠાકોર ગોકુળભાઈ વોડા, વિજયભાઈ મોરજીભાઈ રામસણ, કચનાજી રામસણ એમની ટોટલ 631 કૂપન હિસાબ સહિત રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના દામા રામપુરામાં જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. PH Thakor તથા દિનેશભાઈ મડાલ એમની ટોટલ 160 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. બુરાજી ઠાકોર રામસણ એમની 50 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે.
પ્રકાશભાઈ હેમરાજજી મડાલ એમની ટોટલ 50 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. જીવણજી ઠાકોર કુવારલા એમની ટોટલ 85 કૂપન હિસાબ સહિત અહીંયા રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના ડમા રામપુરામાં જમા થયેલ છે. ઠાકોર જીવણજી બાથીજી કુવારલા એમની 33 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ઠાકોર મહેશભાઈ પોપટજી ચિત્રોડા એમની ટોટલ 75 કૂપન હિસાબ સહિત અહીંયા રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના ડમા રામપુરામાં જમા થયેલ છે. ઠાકોર જીવણજી બાથીજી કુવારલા એમની 33 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ. પ્રકાશભાઈ વાસણ એમની 207 કૂપન હિસાબ સહિત રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટ ઇનામ યોજના દામા રામપુરામાં જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. દલપતભાઈ શંકરજી સુંદેશા જૂના ડીસાથી 53 ટોકન હિસાબ સહિત અહીંયા રામપુરજી સેવા ટ્રસ્ટ ઇનામ યોજનામાં જમા થયેલ છે. ડાંગી રમેશભાઈ ધોનાજી ગામ બલાસરા 50 કૂપન હિસાબ સહિત.
3 દિવસથી સખત મહેનત કરી અને પોતાની અંદાજિત 2200 કૂપન એમની જોડેથી ખાવડા, માતાપર, ઢોરી, સત્તાપર અને ચાંદ્રાણી એમની જોડેથી જેમને ટિકિટો લીધી છે
પણ તમે લખી શકો. ઇનામ યોજનામાં જમા થયેલ છે. ડાંગી રમેશભાઈ ધોનાજી ગામ બલાસરા 50 કૂપન હિસાબ સહિત અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. ત્રણ મિત્રો મળીને 5 બુક પૂરી કરીને 250 ટોકન અહીંયા નીકાળીને હિસાબ સહિત રામપુરાની અંદર લકી ડ્રોમાં જમા કરાવેલ છે. ખૂબ ખૂબ આભાર. દેવેન્દ્ર કુમાર જગમાલભાઈ માળી ગેનાજી ગોળિયા એમને ટોટલ 100 કૂપન હિસાબ સહિત અહીંયા ચૂકતે કરેલ છે અને કૂપન જમા કરાવેલ છે. ખૂબ ખૂબ આભાર. પ્રદીપભાઈ મુકેશભાઈ માળી રેવદર રનાડી લક્ષ્મણભાઈ શેલિયા એમની ટોટલ 405 કૂપન સાથે સહયોગમાં નરેશભાઈ ધનપુરા 405 ટોકન નીકાળીને હિસાબ સહિત અહીંયા જમા કરાવેલ છે. વેલાભાઈ તથા દીપક ગૌસ્વામી એમને લાખણીથી 100 કૂપન હિસાબ સહિત અહીંયા રામપુરીજી ગૌશાળા સેવા ટ્રસ્ટમાં જમા કરાવેલ છે. પિયુષભાઈ સાંકળભાઈ ચૌધરી ગામ ખોડા એમને 25 બુક ટોટલ પૂરી કરી છે. એમને સહયોગમાં અશ્વિન કુમાર સેવંતીલાલ સમણવા 50 કૂપન, સોમાજી મેરખનજી ખોરડા, પરમાર સંજયભાઈ ઈશ્વરભાઈ નાણોટા, ઠાકોર અલ્પેશજી શંકુજી ખોડલા, પ્રકાશજી મનુજી સમણવા, બચુજી સોમાજી દુદાસણ, પરમાર જોરાભાઈ તમાભાઈ જાડા, દરબાર ધીરજસિંહ ભાવસિંહ લીલાપુર, પરમાર શ્રવણભાઈ મગનભાઈ ખોડા, પ્રજાપતિ ગોવિંદભાઈ ચુનાભાઈ ખોડા, પટેલ ડાયાભાઈ શિવાભાઈ ખોડા. આમ બધા મિત્રો મળી અને ઓનલાઈન કૂપન કાઢીને અહીંયા પેમેન્ટ જમા કરાવેલ છે. તેની સાથે ઠાકોર ચંદુજી પ્રતાપજી પરમાર, દિનેશભાઈ બબાભાઈ ખોડા. ખૂબ ખૂબ આભાર. જોરાભાઈ ધર્માભાઈ 200 કૂપન કાઢીને અહીંયા જાડાથી જમા કરાવેલ છે. ખૂબ ખૂબ આભાર. માળી મહેશભાઈ નાગજીજી 150 કૂપન, નવીનભાઈ ચૌહાણ ટેલરી 300 કૂપન કાઢીને અહીંયા જમા કરાવેલ છે. ગામ લવાણા. અહીંયા દરેક એજન્ટ મિત્રોને એક ખાસ સૂચના આપવામાં આવે છે કે જે લોકો અત્યારે બુક લઈને 300 રૂપિયે 350 રૂપિયે કૂપન વેચી રહ્યા છે એમને ઓગડજી મહારાજની સોગંદ છે, કોઈએ ભાવ બગાડવા નહીં. તમે ભાવ બગાડીને અહીંયા બેદરકારી કરવાનો કોઈ પ્રયત્ન કરવો નહીં. તમામ મિત્રોને વિનંતીને એક સોગંદ વાવી છે, માટે દરેકે પાલન કરવી.
હલો, ગેટ ઉપર દિનેશભાઈ ને મુકેશભાઈ કૂપન વેચતા હોય તો બંધ કરી દેજો. ઓગડજીની વધારે હોય એ બુકિંગ કરાય. જેને જવ માતાને ઓગડજીથી વધારે કૂપન હોય એ બુકિંગ કરાય. સ્પષ્ટ અમારે કહેવું ન પડે, નથી સમજતા? જેને ઓગડજી અને જવ માતાથી વધારે કૂપન હોય એ બુકિંગ કરાય. જે કૂપનો લીધી છે એ કાઉન્ટિંગ કરીને તાત્કાલિક જમા કરાવવાનો કરો. બાકીના એજન્ટ મિત્રો જે પેલી સાઈડ જે બનાવેલો છે હોલ, એની અંદર એજન્ટોની જગ્યા છે, બીજા વચ્ચે કોઈ ઊભા રહેવું નહીં. અમારે અમારા જે સિક્યુરિટી અને ગાઈડને છૂટ આપવી ન પડે એના પહેલાં તમામ પોતપોતાની જગ્યાએ પહોંચી જવું. અહીંયા વચ્ચે બુકો જમા થઈ ગઈ એ વ્યક્તિઓ બહારની મકા પોતાની જગ્યા ગ્રહણ કરી લેવી.
અલ્પેશભાઈ ચૌધરી પીએમ મબેદરા એમની ટોટલ 50 કૂપન અહીંયા જમા થયેલ છે.
મકવાણા અનાભાઈ એમ લાલપુર, મુકેશભાઈ એ લાલપુર એમની ટોટલ 63 કૂપન અહીંયા જમા થયેલ છે. ખૂબ ખૂબ આભાર. નાગજીભાઈ ઠાકોર, દેવરાજભાઈ ઠાકોર એમની 150 કૂપન અહીંયા જમા થયેલ છે. રાહુલભાઈ ચાવડા અડાસણ એમની 70 કૂપન અહીંયા જમા થયેલ છે. મુકેશભાઈ આજાવાડા થરાદ એમની 50 કૂપન અહીંયા જમા થયેલ છે. રગાભાઈ નારોલી એમની 50 કૂપન જમા થયેલ છે.